એકચ્યુઅલી માણસ તૂટે છે ને એટલે પરિવાર તૂટે છે. આપણે બધાને ત્યાં એક જુદી જ પરંપરાઓ હવે વિકસી રહી છે. જાણે અજાણે એવું લોકો માનવા માંડ્યા છે કે તમે જે કર્યું હોય ને, એ ભાઈનો સરસ વાત કરી કે ભાઈ તમે જે વાવશો ને પામશો, ના કરશો, વાત ઘણી હદે સાચી છે. પણ મને પરિવારમાં જ્યારે આ સમજ અપાઈ ને ત્યારે થોડી મારી થોડી મારી સમજ મને ના પડે કે કે તમે કર્યું હોય, તમે આ જમાડો ને એટલે પત તમને સાચવે. લેવડ દેવડના સંબંધો અત્યારે તમે જુઓ તો લાગણી ઓછી છે, લેવડ દેવડના સંબંધ વધુ છે. પણ એવા દરેક મિત્રોને મારે કહેવું છે કે પરિવાર અને સંબંધ છે ને એ સમજના આધારે, સમજદારીથી નિભાવાય, દુકાનદારીથી નહીં. એ તો દુકાનદારી થઈ, તમે સો રૂપિયા આપો ને તમને કિલો ઘઉં આપે, બાર્ટર સિસ્ટમ થોડી છે. પરિવાર તો એ છે કે તમારા ગમે એવા વલણ, તમારી ગમે એવી સમજ, તમારી ગમે એવી દુવિધા પછી પણ તમને સાચવે, પંપાળે અને તમને યોગ્ય રસ્તો દેખાડે. પણ અત્યારે સ્થિતિ આપણા બધાની એવી છે કે એક જ ઘરમાં, એક જ વિશ્વમાં રહેતા હોવા છતાં આપણે બધા જુદા જુદા વિશ્વમાં પ્લગ ઇન છીએ. આપણી બાજુમાં બેઠેલા માણસ સિવાય દરેક માણસ માટે આપણે twenty by four seven available છીએ. આપણે વોટ્સએપમાં મૂકીએ છીએ ને અવેલેબલ. હવે પત્ની આવીને પૂછે મારે તમારી વાત, અત્યારે માથાકૂટ નહીં. વોટ્સએપમાં તમે અવેલેબલ લખો છો, ગમે ત્યારે મેસેજ કરજો, ગમે હોય તો કહેજો, બેઠા જ છીએ નવરા. છોકરો આવીને પૂછે પપ્પા મારે તમારી વાત, અત્યારે અત્યારે નહીં, અત્યારે મગજમારી ન જોઈએ. છોકરી આવીને મમ્મીને એવું પૂછે મમ્મી આ સેજ વાત કરવી, નહીં નહીં અત્યારે નહીં, અત્યારે નહીં. તમે જો બાળકો નાના હોય ત્યાં સ્કૂલેથી ઘરે આવે ને તો દોડતા દોડતા આવે અને એને તમને બધું જ કહી દેવું હોય કે મમ્મી આજે સ્કૂલમાં આમ થયું, આજે મારા મેમ છે રેડ સાડી પહેરીને આવ્યા તો મારા સરે આજે આમ હતો, ના નાસ્તો આમ હતો, ના આમ હતો, ના આમ હતો. ત્યારે આપણે બચ્ચાને સીધી વાત કટ કરી નાખી ચાર પાંચ વાક્ય પછી. પેલા હાથ ધોયા, ત્રણ ચાર વાક્ય પછી વાત સારી છે કે હાથ ધોયા. પછી તમારું આપણા બધાનું એક જુદું વિશ્વ ચાલતું હોય ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ક્યાં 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 ક્યાં. એટલે પછી હજી તોય છોકરો હાથ ધોઈને મમ્મી પછી છે ને આમ થયું, તો મમ્મી પછી આમ થયું, પેલા દફતર મૂક્યું તે ઓલું કર્યું આમ તે, અને ત્યાં સુધીમાં પાછો રસોઈનો ટાઈમ થઈ ગયો અને તમે ફોન બાજુમાં મૂકી દીધો હોય અને તમારો ફોન લઈને તમારું સંતાન એમાં વ્યસ્ત અને મસ્ત થઈ જાય. આ સ્પેલ એવો હતો કે સંતાનોને તમારા સમયની જરૂર હતી. અને પછી આવતા દિવસોમાં જ્યારે આપણે વૃદ્ધ થઈએ ત્યારે આપણા સંતાનો આપણને સમય ન આપે ને જવાબ ન આપે.
કારણ કે આપણે એને જવાબ ન આપ્યા. મિત્રો, ક્યારે પણ જવાબ આપો ને ત્યારે એવા જવાબ આપવા જોઈએ કે ફરીવાર ભવિષ્યમાં એક પણ પ્રકારના સવાલો ઊભા ન થાય. જવાબો એવા અને એ પ્રમાણના હોવા જોઈએ. અને એટલે જ અત્યારે આપણને સૌને એવું લાગે છે કે આ પેઢી પ્રશ્નો બહુ પૂછે છે. એ પ્રશ્નો બહુ નથી પૂછતી, આપણી જવાબ દેવાની ક્ષમતામાં એટલી પ્રમાણિકતા નથી, એટલે રિપીટેડલી આજની પેઢી તમને સતત પૂછ્યા કરે છે. અને આપણે એક એવા યુગમાં જીવીએ છીએ કે નથી જાતને પ્રશ્ન પૂછતા, નથી કોઈને પ્રશ્ન પૂછતા. એક સાંજે આવીને ઓલો અર્નાબેન કે પૂછતા હૈ ભારત. પ્રશ્નો આપણે રેડીમેડ જોઈએ છે, મુદ્દાઓ આપણે રેડીમેડ જોઈએ છે કે આપણા વતી કોઈ પૂછી લે તો પ્રોક્સીમાં આપણે લોકો રાખવા માંડ્યા છે, સંબંધો સાચવવા માંડ્યા છે. ક્યાંક અને ક્યાંક. એક સ્કૂલમાં તમે આ વાંચ્યું પણ હશે, એક સ્કૂલમાં એક બેન નોકરી કરતા હતા. હસબન્ડ છે એ મોબાઈલમાં ગેમ રમી રહ્યા હતા અને બેન પેપર ચેક કરતા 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 ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યા. એ ભાઈએ પૂછ્યું કે શું થયું, કેમ આટલું બધું રડે છે? એ કે હું મારા જ વર્ગનો પેપર જોઈ રહી છું અને મેં જ પેપર કાઢ્યું છે અને એમાં મેં એવો નિબંધ પૂછ્યો હતો કે મારે શું બનવું છે. તો કે એક છઠ્ઠા કે પાંચમા ધોરણના છોકરાએ એવું લખ્યું છે કે મારે મોબાઈલ બનવું છે. શું કામ? મારે મોબાઈલ એટલા માટે બનવું છે કે ઘરમાં આવતી દરેક વ્યક્તિ એને સ્પર્શે છે. સવારે પહેલો ઉઠીને એને બહારથી લોકો જોવે છે કે શું છે નવીન. રાત્રે સૂતી વખતે છેલ્લો જે સ્પર્શ છે એ એનો છે. એને મોબાઈલને એટલું બધું લોકો સાચવે છે, એટલું બધું સાચવે છે, એટલે મારે મોબાઈલ જ બની જવું છે. સતત એક વખત અડધી રિંગ વાગે તો લોકો એને ઉપાડી લે છે, ઝીલી લે છે, એટલે મારે મોબાઈલ બનવું છે. કારણ કે હું પ્રશ્ન પૂછવા જાઉં ને ત્યારે મને બીજું પૂરવામાં આવે છે, પણ મોબાઈલને તરત ઉપાડી લેવામાં આવે છે. અજાણ્યા લોકો સાથે તે પણ કલાકો વાતો કરે છે, એટલા માટે મારે મોબાઈલ બની જવું છે. કારણ કે મોબાઈલમાં એવું છે કે રાત્રે સૂતી વખતે છેલ્લે હાથ ફેરવાય છે, મારા મમ્મીનો હાથ મારે ઉપર માથા ઉપર ફેરવાય, એટલા માટે મારે મોબાઈલ બનવું છે. કોઈ અમારા ઘરમાં કોઈ વ્યક્તિ મોબાઈલને રેઢો મૂકતો જ નથી, એકલો મૂકતો જ નથી. એ બહુ મૂલ્યવાન વસ્તુ હોય એ રીતે અમારા ઘરમાં મોબાઈલ સચવાય છે. એટલા માટે મારે મોબાઈલ બની જવું છે કે હું પણ સચવાઈ જાઉં આખા ઘરમાં. ક્યાંક ને ક્યાંક આ સ્ટોરી મારી, તમારી અને આપણા સૌની છે. વાપરવાની વસ્તુઓ હોય અને સંબંધને સાચવવાના હોય. મારા દોસ્ત, અત્યારે આપણે સંબંધોને વાપરીએ છીએ અને વસ્તુને સાચવીએ છીએ.
આપણે સંબંધને વસ્તુના સ્તરે લાવી દીધા છે અને સંબંધમાંથી આપણે ધીમે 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 એક એક ઓલી અત્યારે તો વાયકાઓ ચાલી રહી છે ને, love yourself, love yourself. આપણે ત્યાં લવ your self હતું જ પહેલેથી. અહમ બ્રહ્માસ્મિ, હું જ જગત, મારો જ વિસ્તાર, એ આપણે ત્યાં હતું. કઈ રીતે કઈ રીતે જાતને પ્રેમ કરવાનો હતો? મારી અંદર મારું હૃદય એટલું મોટું હોય કે હું આખા જગતને મારી અંદર સમાવી શકું, અને પછી લવ your self હતું. પશ્ચિમમાંથી આવેલી વિચારધારા છે, એટલે જે જ્યાં ત્યાં જ્યાં લવ your self છો ને તે ડિપ્રેશન વધુ આવ્યું, કારણ કે જાતને તમે સતત જોયા કરો, સતત જોયા કરો એટલે મૂંઝારા વધુ થાય. કોકના હૃદયમાંથી પ્રેમ કરતા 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 તમારા ઘર સુધી પહોંચો ને તો ત્યાં અંજવાળું હોય. આપણે ત્યાં તો વાત જ એટલી સરસ હતી, પણ મેં કીધું કે ત્યાંથી આવે તો આપણને બધાને વધુ સારું લાગે. લવ your self એવી રીતે કે તમે તમારી જાતને એવી સભર બનાવી હોય, એવી પ્રેમાળ બનાવી હોય કે તમને તમારી જાત માટે પ્રેમ થાય, તમારી જાત માટે તમને સન્માન થાય. અત્યારે તો આપણે બધાને મારી જાત પોતાની સાથે ફરિયાદો છે. ઘણી બધી વખત લોકો એવું કહેતા હોય છે મારા સંતાનને મારે મારા જેવું જ બનાવવું છે, અને દીકરી મમ્મીઓ માટે ખાસ એવું કહેવાય કે એની મમ્મીને એની દીકરી જેવી જ બનાવી છે, એની દીકરી છે એને મમ્મી જેવા જ સંસ્કાર આપવા છે. ત્યારે હું દરેક મમ્મીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પ્લીઝ તમારી દીકરીને તમારા જેવી નહીં, તમારા કરતા વધુ સારી બનાવાય. કારણ કે આપણને આપણી જાત માટે કેટલી બધી ફરિયાદો છે, કેટલા બધા લોકો સાથે આપણને ફાવતું નથી. પરિવારો જે તૂટી રહ્યા છે ને એમાં ક્યાંક ને ક્યાંક આવા બધા સ્વાર્થ વલણ ક્યાંક ક્યાંક અંદર આવી રહ્યા છે, એટલા માટે પરિવારો ક્યાંક વિખૂટા થઈ રહ્યા છે, ક્યાંક જુદા થઈ રહ્યા છે. આપણા વિશ્વ જુદા છે, આપણા સ્વપ્નાઓ જુદા છે. પરિવાર એટલે તો કેવું સરસ મજાનું એક કોરસનું ગીત છે જેમાં સારે ગમ પધ ની સા હોય. તમે વિચાર કરો, પરિવાર તૂટે છે એટલા માટે કે સારે ગમ પધ નિસાના સાતે સુરો એક સાથે વાગે તો એક ગીત થાય. હવે એકલો સા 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 કરે તમને કાન બંધ કરી દેવાની ઈચ્છા થાય? ગમે તમને ગીત સાંભળવું? ક્યારેય નહીં ગમે. તમે વિચાર કરો કે અહીંયા ઓર્કેસ્ટ્રા હોય, તબલા હોય, મંજીરા હોય, હાર્મોનિયમ હોય, ઓક્ટોપેડ હોય, બધા જ પ્રકારના વાજિંત્રો હોય, અને એક વાજિંત્ર એમ કે તબલા એમ કે આપણા સિવાય આજે વારો કોઈનો આવશે જ નહીં બોસ, તો શું થાય હાલત? ગમે એવું સુરમાં વગાડતો હોય તો આપણે થાય હા ખા આવે.
જ્યારે જેનો વારો આવે ત્યારે એ વાજિંત્ર વગાડવામાં આવે તો એ ગીત થાય અને તો એ સંગીતથી જગત આખું સુંદર બને. પરિવારમાં જ્યારે એકાદ વ્યક્તિનો સૂર મોટો થતો જાય અને એકનો સૂર દબાતો જાય ત્યારે પરિવાર તૂટવાના છે કે નહીં? સો એ સો ટકા તૂટવાના છે. પરિપક્વ થવું એટલે બીજું કાંઈ નથી, પરિપક્વ થવું એટલે આપણાથી મોટા હોય ને માન આપવું અને આપણાથી નાના હોય ને એનું મન રાખવું. આ મન અને માનના જ ફરકો છે દોસ્ત. પણ આપણે ત્યાં જ્યાં સુધી સફેદ વાળ ન આપે ને ત્યાં સુધી આપણે પૂછતાય નથી તમારે શું જોઈએ જીવનમાં. નેવું ટકા કિસ્સામાં આપણે એમ કહીએ તમને ખબર ન પડે, અને બીજા ટકામાં આપણે એમ કહીએ આટલા મોટા થયા હજી ખબર નથી પડતી. હા ને ભાઈ? સો જ્યારે જ્યારે બેસો, આપણે ત્યાં એક ઘર સભા એવો સબબ વિચાર હતો કે તમે સાથે બેસીને એકાદ ટોપિકની ચર્ચા કરી શકાતા. તમે જુઓ, હવે સાથે બેસી શકાય એવી કઈ પ્રવૃત્તિ આપણે રહેવા દીધી છે? સિરિયલો હવે એવી તો આવતી નથી કે આપણે સાથે બેસીને જોઈ શકીએ, એક પણ નહીં. ફિલ્મો હવે એવા નથી આવતા કે તમે સાથે બેસીને જોઈ શકો. કા છોકરા નાક બંધ કરી દેવી પડે, કા દાદાએ કાન બંધ કરી દેવા પડે, કા બહાર કે હું પાણી પી આવું હમણાં. બધું જ એવું આવે છે. સાથે બેસી શકાય, સાથે જઈ શકાય એવી પ્રવૃત્તિઓ નથી. સાથે ડિનરનું નક્કી કરીએ તો બા એમ કે હું ક્યાં પીઝા ખાઉં છું, દાદા એમ કે અમે તમને બહારનું ન ફાવે, તમારી પેઢી બહારનું ખાઈ ખાઈ બગડી છે. છોકરાઓને બહારનું જમવું છે, દાદા દાદીને જવું નથી. પણ આવી વખતે દાદી એવું કહે કે હું પીઝા નહીં ખાઈ શકું, પણ તારી બાજુમાં બેસવાની મને મજા આવશે તો મને કહેજે પીઝા ક્યાંથી આવ્યો છે. દાદા એવું કહે કે હું બહારનું જમતા નથી, પણ તમારી સાથે બહાર અમારે ડાઇનિંગ ટેબલ પર બેસવા આવું છે. તો કોક દિવસ પીઝા ખાતા છોકરાને સાથ આપ્યો હોય તો એ તમારા બાજરાના જુવારના રોટલા સુધી આવે. આપણે પાળ બાંધે, યા તમે ના અમે, સમજી લેજો, તો નહીં આવે. તો પરિવારો તૂટશે અને જગત અને માણસ બંને તૂટશે. આપણે ત્યાં પરિવારોને એટલા માટે વધુ મહત્વ આપવામાં આવ્યું છે મિત્રો, કારણ કે પરિવાર એક છે તો સમાજ એક છે, તો લોકો એક છે. બાકી ગમે એવા બિચારા નરેન્દ્રભાઈ મોદી જગતમાં ગમે ત્યાં રાડ્યું નાખી આવે કે અમે ગુરુ ક્રાંતિ લાવશું ને અમે ગુરુ બનાવશું, નહીં. ચાર વ્યક્તિઓ જો એકબીજા સાથે પ્રેમથી ન રહી શકતા હોય તો ચાર લાખ, ચાર કરોડ, ચાર અબજ એકબીજાની હારે હેના રહીએ. માત્ર રાષ્ટ્રગીત ગાઈ લેવાથી ભારતીય ભાવનાઓ ન દૂર થઈ જાય, એક થઈ જાય.
એ અંદર ઉતારવી પડે. આપણે બધાને આપણે રામ રાજ્યની સ્થાપના કરવી છે, રામ રાજ્યની સ્થાપના કરવી છે. તમારામાં રામ લક્ષ્મણ જેવા લક્ષણો છે ખરા? તો થાય, તો જતું કરાય. અને આપણે ત્યાં તો શાસ્ત્રોમાં ભગવાને એવા હતા કે જે માણસ બનીને જીવ્યા અને દરેક વખતે માણસને એવું કીધું કે જો હું માણસ બનીને આવું તો મેં પણ આ પીડા ભોગવી છે, તો તું પણ આ પીડા ભોગવી શકે. અને આ પીડા ભોગવી ભોગવીને એક માણસ ભગવાન બની શકે એવા ધર્મો આપણે ત્યાં છે. એવી પરિપક્વ વાતો આપણા શાસ્ત્રોમાં કરવામાં આવી છે. પણ આપણા સંતાનોને ઝુકરબર્ગની ખબર છે, એલન મસ્કની ખબર છે, ટાટાની ખબર છે, જમશેદ ટાટા ક્યાં હતા એ ખબર છે, ધીરુભાઈ અંબાણીને કઈ રેલવે સ્ટેશનમાં હતી એ બધી ખબર છે. પણ આપણા સંતાનોને મારા દાદા વલસાડમાં કંપની સ્થાપવા માટે એને કેટલી તકલીફ પડી હતી નથી ખબર. બસો વર્ષ પહેલા શું થયું હતું બધાને ખબર છે, પણ ગઈકાલ રાત્રે તમારું સંતાન ક્યાં હતું નથી ખબર. અને એક વસ્તુ યાદ રાખજો, એવી ગેરસમજણમાં જણાઈ ન રહેતા કે જે સામે છે એ સાથે છે, જરાય નહીં. એ તો ગેરસમજણમાં ક્યારેય ન રહેવું, બિલકુલ નહીં. તો સાદી પોતાની રીત એ છે કે ક્યારેક આપણને એવું થાય કે નવી પેઢી આપણને સાંભળી નથી રહી, પણ એને સાંભળી શકે, બેસી શકે એવી જગ્યાઓ તો ભાઈ બધા જ એક લોકો એવું એવું એક આમ બેફામ સ્ટેટમેન્ટ આપી દે કે અત્યારની પેઢી આખો દી મોબાઈલમાં ટોક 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 કર્યા જ કરીશ, હું છે કોણ જાણે, હું કહું શું છે, મોબાઈલમાં ટક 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 કરે છે, અંતે તો કોક સામે માણસ જ છે ને, કોઈની સાથે વાત જ કરે છે ને, ઓન સ્ક્રીન કરે છે, કરે તો માણસ સાથે જ વાત, પણ જ્યારે એ સ્ક્રીન મૂકી અને સામે જે માણસ બેઠો છે એની સાથે વાત કરે છે ત્યારે શું એને સાંભળવું પડે? કાંઈ ઉકાળ્યું નથી તે તો તારું કાંઈ થવાનું નથી, તું ભણવામાં આ છો. એક છોકરા, એક પપ્પાએ આવી જ રીતે ખીજાતા હતા એક છોકરાને કે તને ખબર છે તારી ઉંમરે તો જવાહરલાલ નહેરુ સ્વતંત્રતાની લડાઈમાં ક્યાંય નીકળી ગયા હતા ઘરની બહાર. બહુ સાંભળ્યું, બહુ સાંભળ્યું. એટલે પછી છોકરાએ કંટાળી કીધું, પપ્પા તમારી ઉંમરે જવાહરલાલ નહેરુ પ્રાઇમ મિનિસ્ટર હતા હો. આ લોકોનું ગૂગલ જુદું છે, એ કહે તમને તો તરત આપણે સંસ્કાર જેવું કઈ છે નહીં આમની આમ. એ તમારી સામે બેસીને વાત કરી શકે એવી મોકળાશને અવકાશ તો આપો. આપણને બધાને સોશિયલ મીડિયા શું કામ ગમે છે ખબર છે? ત્યાં એપ્રિશિએશન છે એટલા માટે, ત્યાં સ્વીકાર છે એટલા માટે. તે તમારા ગમે એવા ખરાબ કપડામાં ત્રણ જણા દિલ ન દે તો કાંઈ નહીં, અંગૂઠા તો દેવા વાળા છે જ.
વાટકી વ્યવહાર તો ચાલે, મેં દીધું હોય તો આ મન દે, હું પાયલને અંગૂઠો દઉં તો કોક દી મન દિલ દે. તો સામે બેઠેલી વ્યક્તિને કેમ આપણે સ્માઇલથી એવું નથી કહી શકતા સરસ લાગે છે? અહીંયા બેઠેલા તમામ ભાઈઓને મારે પ્રશ્ન પૂછ, છેલ્લે તમે તમારી પત્નીને તો સરસ લાગે છે એવું કેદી કીધું હતું? અને દરેક પત્ની એના હસબન્ડના સોશિયલ મીડિયા જો કેટલી જગ્યાએ દિલ દીધી હોય, ફૂલ મૂકી આવ્યા હોય, બ્યુટીફુલ મૂકી આવ્યા હોય. કા ભાઈ સામે છે એનો કઈ વાંક છે? બે કલાક દોઢ કલાક તૈયાર થાય પછી ચાર વખત અમે આમથી આમ એટલા માટે થઈ કે ભલામણ હવે તો નજર નાખ. અને પાછા કે બેન વાર બહુ લાગે તૈયાર થતા. તૈયાર થતા વાર અમારે એટલે લગાડવી પડે કે એકેય રીતે અમે તમને હારા લાગતા હોય તો ત્રણ કલાક તૈયાર થયા પછી તમારી અંદરથી તમારું માનસ એવું નીકળતું હોય કે જે એપ્રિશિએશન કરીને કહી શકે કે યાર બહુ સરસ લાગે છે. એટલા માટે સામે બેસેલ વ્યક્તિની બદલે સાવ અજાણ્યા માણસને ફોટો મોકલવાનું પસંદ કરીએ છીએ કે એ કહેશે, એ જોશે, એ અટેન્શનથી મને સ્વીકારશે. અત્યારની પેઢી સોશિયલ મીડિયા ઉપર અને બધા ઉપર એટલે જાય છે દોસ્તો, કારણ કે સ્ક્રીનનો ટચ ગમવા માંડ્યો છે, કારણ કે સ્કિનનો ટચ જતો રહ્યો છે, સ્પર્શ જતો રહ્યો છે. માથે હાથ ફેરવીને કોઈ કહેવા વાળો નથી, તને કઈ તકલીફ હોય તો બેઠો છું યાર, તારો બાપ છું. અડધી રાત્રે ઊંઘ આવતી ન હોય તો એકાદ કોઈક સ્ક્રીન ઉપર માણસ છે જે જેમ કહે છે કેમ ઊંઘ નથી આવતી, અને પડખું આમાં આમાં પતિ ફેરવે ઈએમઆઈ ના ચક્કરમાં, તો તરત બાજુમાં એક વ્યક્તિ એમ કે ટળવળવાનું બંધ કરો, બહાર જઈને ટીવી જોવો, અહીંયા ઊંઘ નથી આવતી મને. તમારે તો ઠીક છે, અમારે હવાર પડે વહેલી. સમજાય છે? આ કોઈ એવા રોકેટ સાયન્સ તો છે નહીં, દિવસમાં ડે ટુ ડે લેવલમાં બનતી બેટા ઘટનાઓ છે મિત્રો. થોડું અહીંયા બેઠા દરેક વ્યક્તિને એક વિનંતી છે કે એક હાવ ખોટે ખોટું તો હાવ ખોટે ખોટું અઠવાડિયામાં એક પ્રેક્ટિસ કરવાની શરૂ કરો કે કોકના વખાણ કરવાનું શરૂ કરો. તમે જુઓ, જાણે અજાણે આપણે વખાણ કરવાનું ભૂલી ગયા છીએ. કોઈક એક વ્યક્તિ એવું કહે ને કે આ ભાઈ બહુ સારા, અશોકભાઈ ધારો કે અશોકભાઈ બહુ સરસ કામ કરે, અશોકભાઈ બહુ સરસ કામ કરે, તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ ખબર? પહેલાની તમને ખબર છે? એટલે ગમે એવા મોટા માણસની નાની માણસ નાનો માણસ કરી દેવાની વાતથી આપણે મોદી સાહેબ છે એ આટલા મહાન થઈ ગયા તો આપણે બોલાવી હું ચા વેચતા હતા.
ગાંધીજીએ આટલું મોટું કામ કર્યું. આખી એની બાયોગ્રાફી સત્યના પ્રયોગો વાંચ્યા પછી તમને પૂછે, ગાંધીજી નાના હતા ચોરી કરતા તો દારૂ પીતા હતા, સમજાય તમને? ખબર નહીં કેમ આપણને બધાને એક આ રોગ લાગુ પડ્યો છે. રાધર આપણે તો એક એવી પરંપરામાંથી છે કે વાલિયામાંથી વાલ્મીકી થાય તો એને પૂજવામાં આવે. એની બદલે આપણે ગૂગલ કરી કરીને પૂછી લે કે આ માણસ હારો નહીં જ હોય, કઈ ખરાબ હશે જ. ચાર જણાને પૂછી આવીએ કે હે આવું છે? તમે અત્યારે જુઓ, આ જગતમાં તમામે તમામ વસ્તુઓ જેવી છે એવી દેખાય છે. માણસ એક જ એવો છે કે જેવો છે એવો દેખાતો નથી. અને આપણે બધા મારાથી લઈ અહીંયાથી લઈ છેલ્લી સીટ સુધી દરેક એક એવી આંખની શોધમાં છે કે જે આંખ એવું કે કે હું જેવી છું એવું તને સ્વીકાર્ય છે. અને હું પડખું ફેરું તો સહેજ આગા જાઉં, સહેજ સીધા થઈ જાઉં.